જય દ્વારકાધીશ મિત્રો, તો આપણે જવાનું છે સત્તાધાર, સત્તાધારથી જવાનું છે ગળધરા. તો બ્લોગમાં બની રહેજો. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બ્લોગ આપણે પૂરો જોવો છેલ્લે સુધી.
તો મિત્રો, આપણે આંબળી પાર્કમાં પહોંચી ગયા. કાગળ આ વર્ષ તો આ વ્રત પૂર્ણ થઈ ગયા.
મિત્રો, તો આપણે સફારી કાક પૂગી ગયા છે, જોઈ લો.
કરવાનું તો ભાઈ એ કરી દીધું. તો બ્લોકમાં છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો આપણે સતાધાર પછી પણ જવાનું છે.
વાહ, અસગર જુઓ, અસગર.
અક્ષર માણસ એટલે એવા એવા અહીંયા પધરાવા જાય બધા.
તો મિત્રો, આપણે દશામાનું વ્રત હતા તો પૂર્ણ થઈ ગયા, તો મૂર્તિને વિસર્જન કરવાનું હતું, તો આપણે આવી ગયા ગળધરા ડેમે. તો જોઈ લો, મૂર્તિ માણસોએ કેવી રીતની મૂકી દીધી છે, કાંઠે મૂકી છે, પધરાવી નથી. અમે તો વિસર્જન જ કરી. જોઈ લો ડેમમાં. તો બ્લો તો આપણે હવે નીકળી ગયા મંદિરે જવા અંદર ગળધરા.
કોણ દર્શી બોલી? ક્યાં દેશી કે દેશી?
તમે ગળધરા મંદિરે તેને માતાજીના દર્શન કરી લેજો. આપણે ત્યાં.
મિત્રો, આપણે ગળધરા પૂગી ગયા છીએ ખોડિયારમાંના મંદિરે. તો બ્લોકમાં
ફોન કોની પાસે?
ઉમંગ
માર પાસે હાલો.
હતો.
હજી અંગે હતો રૂપ.
અહીંયા બેઠો પાણી.
એ હરિયાળી તે મારી તો માન.
તો મિત્રો, આપણે ટાણે ગળધરાથી નીકળીએ અને આપણે જવાનું છે સત્તાધાર. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, તો આપણે અટાણે સત્તાધાર પહોંચી ગયા છીએ, તો તમે બ્લોકમાં બન્યા રહેજો.
તો મિત્રો, અમે આવી ગયા છીએ સત્તાધાર, તો તમે જોઈ લો. ઓલા મહાદેવ મારા ફોટા પર કે યુટ્યુબ તો રાતમાં ફેમસ હો. કુકડ્યો હે એ હા બનાવ્યું નવું કે
આ સજ ને
કલર કામ કરેલું છે, બોલો.
ના ના,
હા હા,
જીવતા જાણ્યો નહીં, મર્યા પછી બેહાડ્યો.
એ હું પીર થાય હે.
આવા ભવન નગરા બનાવી નાખ્યા.
જગદીશ બાપુ તો વિજય બાપુ ભોજન વાડી બંધ સંપલી અસ્તો
તો કરો અહીંયા.
સારી લેવો તો બોલા અહીંયા મૂકા જ જો.
તો મિત્રો, તો સત્તાધાર આપણે ગયા તો સત્તાધાર ગયા તો બ્લોગ બનાવવાની મનાઈ હતી, એટલે આપણે બ્લોગ અહીં. તો મિત્રો, એટલો જ બ્લોગ હતો. તો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.